અરવલ્લી જિલ્લામાં બેફામ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોય ત્યારે એની વચ્ચે એક વિભાગ જિલ્લા પંચાયતનો ICDS મહિલા અને બાળ વિકાસ વિભાગમાં છેલ્લા કેટલાય સમયથી ઉઘરાણી અને ભ્રષ્ટાચારની સખત ફરિયાદો અને બૂમો ઉઠી રહી છે. તેમાં આજરોજ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અરવલ્લી જિલ્લા પંચાયતના ICDS વિભાગમાં પ્રોગ્રામ ઓફિસર દ્વારા તેમજ સીડીપીઓ દ્વારા જે તાલીમોમાં, સ્વચ્છતાની કીટોમાં, કરિયાણાની કીટોમાં અને આઉટસોર્સ ભરતીમાં જે ગેરરીતિઓ થઈ છે અને આંગણવાડીની ભરતીમાં પણ ગેરરીતિઓ થઈ છે, તેમજ વર્ષોથી અડ્ડો જમાવીને બેઠેલો એક ભાવિક ચૌધરી નામનો વ્યક્તિ જેના દ્વારા આ બધા ઉઘરાણા કરવામાં આવી રહ્યા છે, તો આ તમામની તટસ્થ તપાસ કમિટી બનાવવામાં આવે અને તપાસ કરવામાં આવે. સ્વચ્છતાની કીટોની વર્ષે બે વખત ગ્રાન્ટ આવે છે, એમાં 14 લાખ સુધીની કટકીઓ થાય છે. તાલીમોની ગ્રાન્ટમાં મંડપ બાંધવામાં આવતો નથી અને મંડપના બિલો મૂકવામાં આવે છે. બજારની વાસ્તવિક કિંમત કરતા વધુ કિંમતો મૂકીને દર દર મહિને કટકીઓ કરવામાં આવે છે. અને દિવાળીએ અરવલ્લી જિલ્લાની સમગ્ર 1400 આંગણવાડીઓમાંથી 2000 લેખે ઉઘરાણા કરીને 34-34 લાખના ઉઘરાણાની અગાઉ પણ એક અરજી વાયરલ થઈ હતી, તેમાં પણ આજ દિન સુધી કોઈ એક્શન લેવાઈ નથી. એટલે આઈસીડીએસમાં આટલો મસ્ત મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેવા તમામ 9 મુદ્દા સાથે આજે જિલ્લા વિકાસ અધિકારીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે કે તપાસ કમિટી બનાવીને તપાસ કરવામાં આવે.